ત્યાં ઊંઝા ખરો ને એ બાજુ એ બાજુ બહુ સારું આવે. તો હું જ્યારે ધારાસભ્ય હતો ને ત્યારે આપતો તમને.
જોડે આ બધું રોપ્યું છે. તુલસી છે, આકડું છે, બધું જ. મારે નથી મળ્યું.
તો આપે છે ને સરકાર?
હવે ખુલશે ને, હવે હવે ખુલશે ત્યારે, પોર્ટલ ખુલશે ત્યારે.
હા હા.
ના, પણ જોરદાર.
આ કઈ બ્રાન્ડ છે?
આ સુખ્યાતિ બિયારણ હતું, બહુ મોટા થયા હતા.
અને આ કઈ બ્રાન્ડ છે?
સુખ્યાતિ કહેવાય એનું ખેતી વેરાયટી છે.
શું ખ્યાતિ
પોખરાજ છે, લોકડ છે, એવી આ સુખ્યાતિ વેરાયટી. નવ કટ્ટા રૂપિયા તો એકસો વીસ કટ્ટા થયા હતા. મારી લાઈફમાં પહેલી વાર. આ મીઠી કેરી છે, થોડોક ખાવ છે, થોડોક તો મીઠી લાગશે.
એમ? આ ઓર્ગેનિક.
ઓર્ગેનિક ઠંડુ
આનો શેપ કેમ સારો નથી હોતો? કે આવો જ હોય?
ના ના, એકાદ
મીઠી મીઠી થોડો એકદમ મીઠી કોપરા જેવી.
ફળ મોટું થાય પહેલા ખાઈ જવાનું કેવું લાગે?
હા, સમજ નહીં. આપણને હરસ મસા થયા, લોહી પડતું હોય ને તો પાંચ પાણાને ખાઈ જાઓ તમે, કમ્પ્લીટ.
આ તો મને એ જ છે ત્યાં પાસે ત્યાં મને ઘીમાં ભાજી બનાવીને મોકલી કોઈએ, અને એવું કહ્યું લાગે આ તો નહીં હોય.
હા, ના ના, એ નહીં હોય.
હે
ના,
હમ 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 પણ ઈસબગુલ કે છે. ઓહો હો.
ટામેટા છે, રીંગણ છે, ફૂલ છે, ગલગોટા છે.
સુભાષ પાલેકર કૃષિ એસપી કે.
હા, એસપીકે જે પ્રાકૃતિક ખેતી સરકાર કહે છે.
શું લીધું તમે આમાં?
આ શાકભાજી લઉં છું, બધું ફુલેવા, ટામેટા છે, રીંગણ છે. પછી આ વાય આખાનું સ્ટ્રક્ચર બનાવ્યું છે, એનો દ્રાક્ષનો વેલો ચડાવવાનો ઉપર.
હા,
નીચે ટામેટી છે, દૂધી છે, કારેલા ગલકા. આમાં આ વર્ક બધું જ ઓર્ગેનિક.
ઓર્ગેનિક છે. આની સાઈઝ આટલી જ હોય છે કે મોટી થાય?
ઘણા મોટી થાય છે, પણ અત્યારે આ ગરમી લીધે નાનું છે.
મોટા થાય છે. આ નાનું છે, ફળ હજુ આવ્યું નથી પૂરું.
ના, હજુ છે પીળાશ પર.
આ
તોડશો નહીં, તોડશો નહીં.
ના, તમને ના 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 સાહેબ, ના હવે
ના ના, હલો હલો ના,
સાહેબ, આમાં જે જીવામૃત, પછી મલ્ચિંગ બીજું કરે.
હાથ આપ બેટા.
અચ્છા,
અમે બધા એવું કહે છે કે આ બે ત્રણ વર્ષ તો એમ એમ જ જાય પછી જ ઓર્ગેનિક થાય.
ના ના, એ જે પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો જે છે ને, આચ્છાદન સાઠ રૂપિયા કિલો વેચું છું છે.
સસ્તું.
ક્યાં લઈ જઈને વેચો?
હું અહીં આણંદમાં, વિજયનગરમાં શાસ્ત્રી મેદાનમાં સૃષ્ટિ થાય છે ને ત્યાં આગળ
હમ હમ હા
વીસ પચીસ કિલો લઈને આવું પોસાય ના એના માટે તો આમની દુકાને આપી દે અને એ વેચી દે.
અમે આ મોસંબી છે, મોસંબી નારંગી બંને રોપી છે.
હા હા
ના નીકળે એનો
હા.
એટલે ટામેટામાં છે ને, એટલે આ બી હવે આ વખત ડ્રાઈંગ ને પાવડર કર્યું છે અને એનો પણ બહુ સારો એવો ડિમાન્ડ
સાહેબને કહો.
પ્રોસેસ
છે, પ્રોસેસિંગ.
ગઈ સાલ સાહેબ ભાવ નતો.
એટલે
આ
તો ક્યાં ક્યાં કરી પ્રોસેસિંગ?
એ આ
કોન્સેપ્ટ એવો છે કે બિલ્ડર એક જગ્યાએ એક ઈંટ છોડે છે, એવી રીતના આ ખેતીમાં એક ઈંટ છોડે છે. ખેડૂતની તાકાત જોઈએ, એકદમ મોડું. પછી એને કોણ ખાય? આપણે જ ખાઈએ. આ જો આ સવાર છ વાગે ઉઠીને ગાયો દોવાની. આ સફેદ જાંબુ છે, સફેદ જાંબુ. ચોક્કસ મદદ કરું એમને.
મદદ નહીં, તમને ભાગીદાર જ બનાવે તો. હે,
ચોક્કસ સાહેબ, કરીએ, ચાલો.
સાચું?
હમ હમ ચોક્કસ ચોક્કસ.
જી, આપનું નામ?
અમિતભાઈ અરવિંદભાઈ ઠા ઠાકર, નરસંડા ગામ, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. હું બે હજાર સોળથી સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કરું છું, ઓર્ગેનિક ખેતી કરું છું અને અત્યારે પાલેકર પંચસ્તરીય જંગલ મોડલ કર્યું છે. એમાં ત્રણ જાતના કેળ છે, ત્રણ જાતના શેરડી છે, ત્રણ અને ત્રણ જાતની દ્રાક્ષ રોપી છે અને નીચે કુબી છે, ફુલેવર છે, ટામેટાં છે, બીટ છે, ગાજર છે. અત્યારે બધું ચાલુ છે અને મને સરકારશ્રીમાંથી મને સહાય મળેલી છે અને અત્યારે કોન્સેપ્ટ સારો છે સરકારશ્રીનો પ્રાકૃતિક ખેતીનો અને બધા ખેડૂતો આવે મારા પાલેકર પંચસ્તરીય મોડલ જંગલ મોડલમાં મુલાકાત કરે ખેડૂતો.
તમે કેટલા વીઘામાં કરી છે?
મેં આ ત્રણ વીઘા મારું પ્રાકૃતિક ખેતી છે, ત્રણ વીઘામાં મારું.
આજે કોણ આવ્યું હતું મુલાકાત કરવા અને કેવું?
આજે ખેડ ખેડા જિલ્લાના શ્રી માનનીય સંસદ સભ્ય શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ મારા ફાર્મ પર મુલાકાતમાં આવ્યા હતા અને બગાત વિભાગમાંથી મેડમ આવ્યા હતા, રવિભાઈ સાહેબ અને બે ત્રણ અધિકારી, દીપકભાઈ રબારી સાહેબ ખેતીવાડી અધિકારી અને અધિકારી બધા આવ્યા હતા.
કેવું રહ્યું?
એમને નિરીક્ષણ કર્યા પછી શું કીધું?
એમને બહુ સરસ લાગ્યું અને મારી શાકભાજી પોતે ખરીદી અને પપૈયું છે, કેળ છે, બધું લીધું અને એમને સારું લાગ્યું.